કપડવંજ પોલીસે મધ્યપ્રદેશની આંતરરાષ્ટ્રીય મહિલા ગેંગને ઝડપી પાડી. મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પચીસ જેટલી હોવાનું ખુલ્યું. કપડવંજ પોલીસની સતર્કતાના કારણે ચોરીની ઘટના બને તે પહેલાં આંતરરાષ્ટ્રીય ચોરી કરતી મહિલા ગેંગને ઝડપી પાડવામાં આવી હતી. કપડવંજ પોલીસે કોઈ મોટી ઘટના બને તે પહેલાં આંતરરાષ્ટ્રીય કડિયા સાંસી ગેંગની ત્રણ મહિલાઓને ઝડપી પાડી. આ મહિલાઓ મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશમાં ચોરીના પચીસથી વધુ ગુનાઓને અંજામ આપી ચૂકી છે. હાલ આ મહિલાઓને પકડી અન્ય રાજ્યની પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. કપડવંજ શહેરમાં ચોરીનો અંજામ આપવા રેકી કરી રહેલ મહિલાઓ ચોરીની ફિરાકમાં કપડવંજ શહેરમાં આવેલ બેંકો આગળ રેકી કરે છે તેવી બાતમીના આધારે ટાઉન પોલીસે તાત્કાલિક મહિલા પોલીસને સાથે રાખી શંકાસ્પદ ત્રણ મહિલાઓ બેંક આગળ રેકી કરતી જણાઈ આવતા તેઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા ભારત દેશના અલગ અલગ રાજ્યના પચીસ જેટલા ગુનાઓ આચરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. તેમજ હાલ આ ત્રણેય આરોપીઓ મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશના ચોરીના છ ગુનાઓમાં નાસતા ફરતા હોવાનું ખુલ્યું હતું. કપડવંજ ટાઉન પોલીસે કાર્યવાહી કરી મહારાષ્ટ્ર પોલીસને જાણ કરી આરોપીઓનો કબજો સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાના કારણે ચીલ ઝડપ ચોરી જેવો ગંભીર ગુનો બનતો અટકાવી આંતરરાષ્ટ્રીય પચીસ જેટલા ગુનાઓ આચરેલ કડિયા સાંસી ગેંગની મુખ્ય સૂત્રધાર સાથે મહિલા ત્રિપુટીને ઝડપી પાડતા કપડવંજ ટાઉન પોલીસની કામગીરીને સૌએ બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી: આ મહિલાઓ ચોરી કરવા તાલીમબદ્ધ હોય છે. ચોરી કરવા માટે કોઈ ગામ શહેરને ટાર્ગેટ કરી પ્રાઇવેટ વાહનમાં આવી વાહન ગામની બહાર રાખી પોતે ગામમાં bank, A T M, railway station, bus stand તેમજ ભીડભાડવાળી જગ્યાઓએ રેકી કરી ભીડનો લાભ લઈ એકબીજાની મદદગીરીથી માણસોની નજર ચૂકવી થેલી થેલામાંથી રોકડ રકમ, કિંમતી વસ્તુઓની તેમજ વોલેટ, પાકીટની ચોરી કરી ભોગ બનનાર પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલાં ગામની બહાર મૂકેલ પોતાના વાહનમાં બેસી ભાગી જતા હોય છે. તમામ પકડાયેલ આરોપીઓ કડિયા સાંસી ગેંગ, તાલુકો પાંચોર, જિલ્લો રાજગઢ, મધ્યપ્રદેશ ગેંગના સભ્યો છે. પકડાયેલ આરોપીઓ: નિકિતા સજ્જનસિંહ ભગવાનસિંહ ભાનેરિયા સિસોદિયા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ગુલખેડી પાણીની ટાંકીની સામે, સરકારી સ્કૂલની પાસે, તાલુકો પચોર, જિલ્લો રાજગઢ, મધ્યપ્રદેશ, બોડા પોલીસ સ્ટેશન. દખોબાઈ વિજેન્દ્ર માંગીલાલ ઢપાણી સિસોદિયા સાંસી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે હુલખેડી હનુમાનજી મંદિર પાસે, તાલુકો નરસિંહગઢ, જિલ્લો રાજગઢ, મધ્યપ્રદેશ, બોડા પોલીસ સ્ટેશન. સબાના બ્રિજેશ મનજીતસિંહ સિસોદિયા સાંસી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે ગુલખેડી નદીની પાસે, તાલુકો પાંચોર, જિલ્લો રાજગઢ, મધ્યપ્રદેશ, બોડા પોલીસ સ્ટેશન. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે. એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે. એ લોકોની એમાં એવી હોય છે કે કોઈ પણ બેંક હોય, બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો. વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની. આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. ઓગણીસ જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે. મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવંજ ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ત્રણ જ મહિલા હતી કે અન્ય કોઈ લોકો પણ આમાં પકડાયેલા?
આ લોકોની એમાં એવી હોય છે કે કોઈ પણ ફોર વ્હીલ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા, એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સર શેર કરવામાં આવી છે. એટલે જે કારનો ચાલક હતો, ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે, પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે.
સાહેબ, આ મહિલાઓએ કપડવંજમાં કોઈ પ્રકારના ગુનાને અંજામ આપેલો છે?
ના, પણ ચોક્કસપણે ગુનાને અંજામ આપત, પરંતુ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે. અને જે ત્રણ બહેનો છે, નિકિતા સજ્જનસિંહ સિસોદિયા, એ જે છે તાલુકો પાંચોર રાજગઢ, દાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા. એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો. એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે.
સાહેબ, અવારનવાર આવી ઘટનાઓ ગુજરાતમાં બનતી જ હોય છે, તો આ મહિલાઓએ ગુજરાતમાં કે આપણા જિલ્લામાં કોઈ બી જગ્યાએ એવા ગુનાને અંજામ આપેલો છે?
અમે એ બાબતે અમુક જિલ્લાના સંપર્ક કર્યા છે. એ જે મહિલાઓની પૂછપરછ થઈ છે એની અંદરથી અમને અમુક થોડીક વિગતો મળેલી છે, એટલે એ બાબતે હાલ કરી રહ્યા છે કે કોઈ ગુનો રજીસ્ટર થયેલ છે કે કેમ. અને એ સિવાય અત્યારે મહારાષ્ટ્ર પોલીસને આપી રહ્યા છીએ, એ સિવાય પણ એમના ગુના છે, એટલે સંયુક્ત રીતે પણ પૂછપરછ થશે અને અમે એકબીજા સાથે એકબીજી પોલીસ વિગતો શેર કરીશું, જેથી કરીને ચોક્કસપણે જો બીજા કોઈ પણ ગુનાને એમને અંજામ આપેલો હશે તો એની અંદર પણ એમની ધરપકડ કરવામાં આવશે.
આ લોકોની સ્ટ્રેટેજી સાહેબ શું રહેતી હતી ચોરી કરવાની?
બસ એમની આ સ્ટ્રેટેજી કે કોઈ પણ ટાઉનમાં જવાનું અને છ થી સાત રાજ્યોમાં અમને એવો અંજામ આપેલો છે અને બેંકની બહાર રહી અને રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ પૈસા લઈને નીકળે તો કન્ટિન્યુઅસ એનો પીછો કરવાનો.